પૂગે ગયા હો ભાઈ, મહેમાન પૂઈ ગયા હો. મારે પહલી દેવા આવ્યો ભાઈ. હું વર્તે ગઈ, પહલી આવી મારી. રસ્તામાં હે નહીં મેં આવે ગો નહીં ત્યાં ઉભે ગા.
વરસાદ જોરદાર ચાલુ છે અહીંથી.
દુનિયાનો મેં. હાલો હે નહીં ઘેર જઈએ, નકર મોડું થઈ જાય. ક્યાંક જાવું ફરવા. આપણે ક્યાં ગયા હતા ઝરમરિયા. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે 8 વાગે ગયા, કામ બધું કરી લીધું ને આશે દહાઈમાનો દોરો, તો અમારે હે દહાઈમાનો દોરો ઉજવવાનો. તે હું અટાણે અજાયબ જા લેવા, તે પૂરીબેનનો ફોન આવ્યો કે લીમડો મીઠો લેતી આવી છે ને થોડાક લીંબુ નાથના લેતી આવી છે. તે બસ હું થોડા થોડી એવું કે ઝટ ઝટ જઈએ, પાછું આવે ને બધું નિવેદ ને બધું કરવાનું હોય, તે ફટાફટ હાલો અજાયબ જઈએ.
જય માતાજી. જો કે વરસાદી ચાલુ છે.
ફેરા ડ્રાઈવરને ફેરા ડ્રાઈવરને લઈ જાવ જોઈએ ને.
અજાયબ બધા, હે? એને મને તો કંટાળો જતા, પણ શું કરું? જવું પડે એમાં, જવું પડે એમાં ને એમને. તો જો વરસાદી ઝીણું ઝીણું ચાલુ છે. ભાદરો મને બેસી ગયો. આજ દશામાં દોરો લેવા જવાનું છે બધું અજાયબ. કિશનભાઈ હુતા ઉઠે એટલે ગયા, ભીમ છોડી
બીહું બીહું દિશા છોડાય જો, ધ્યાન રાખજે, આડી રીજે. લીંબુ તોડે પણ લીંબુ હે ને અટાણામાં નવરાવ દે. આખી ભીંજાઈ ગઈ.
મોટા બેનની ફરમાઈશ છે તે લઈ જવા પડે.
હા, લીંબુ લઈ જવા.
મોટા બેનની ફરમાઈશ છે, લીંબુ લઈ જવા અમારે.
જો અમારી હે ને મધવંતી નદી આવે ગઈ, એટલી મુસીબત થાય શું મહામાતા કે એની વાત જ જવા દ્યો. રસ્તો તો બહુ મસ્ત બને ગયો, પાણા ને બાણા ને બધું ભર્યું હતી, પણ તોય અમારે સાહેબને ગાડી મૂકવી પડે, આ પાણીમાં કાઢે ન લેવાય.
ગાડી તો હાલી, પણ ગામમાં જવું હોય ને પાછું.
હા, એ વાત સાચી.
હજાર જવાનું છે, ગાડી તો આવતી રહી, એમાં વાંધો છે નહીં.
પેલા મૂકવી પડતી કે.
રસ્તો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ. વરસાદે અંધારો થાય કે ભાગીએ ને કરતા છે ને.
પલર ગયું નકામા.
નદીમાં નવા નીરની આવક ચાલુ થઈ જાય વધારે પાછું.
જો, એટલું હે પાણી. રસ્તામાં હે નહીં, મેં આવે ગો નહીં ત્યાં ઉભે ગા.
તો વરસાદ જોરદાર ચાલુ છે અહીંથી.
દુનિયાનો મેં છે.
દેખાય જો અહીંયા, અહીંયા જરાક જ આમ આગળ છે.
કેમેરો ફેરવતા.
જો અહીંયા વરસાદ ચાલુ છે જો. એટલે હેઠો છે.
પૂગે ગા ભાઈ, આમ પૂરી બેન ને ઘેરે જો મારું સ્વાગત કરે હો. સ્વાગત સારું કરાવો તમે પણ. બંધ થઈ જા. અમે બે બેન આજ માન ફેર્યું થયો.
સીતારામ. હાલો, એ હે ને વાર્તા કરી લઈએ. વાર્તા સંભળાવવાની છે આજે થોડું ઘણું પુણ્ય.
મારે સાંભળવાની છે.
ના ના, કેમ રાજુભાઈ?
હા.
વાર્તા કરવી પડે ને. હાલો, વાર્તા હે ને કરો, અમે હા ભરીએ. હાલો, એને અમારી વાર્તા થઈ ગઈ અને હો હો ને ઘેર જઈએ તો આ દોરો ઉજવીએ. પૂરી બેન.
હો, બોલો.
કીધું આવો વાર્તા દેવા.
તમે તેડાવા તો તમે કાં હમણાં તેડાવ્યા હતા? તમે પ્રસંગ તો કરી લો ને હમણાં કહેતા હતા ને.
એ અમારી ભૂલ છે, કાન પકડાજો. પ્રસંગ કરી લીધો ને કીધું ન કે આમાં તમારે ગુધેડા કર્યું.
હા. આમાં કરવા પડે ને.
હાલો, હે ને ઘેર જઈએ નકર મોડું થઈ જાય.
ગાંગા હતા ને એક દી કીધું તું તે કે અમારે કે આગળ નથી દેવી.
પછી એક દિવસે ને અમારે કાંઈક જાવું ફરવા.
પાછું આવવું પડે.
આપણે ક્યાં ગયા હતા? ઝરમરિયા મહાદેવની.
ઈ કાં? ઓય વાહ, હા, પાત્રા.
ગોદમાં જાઓ એક દી. આવીજો પૂરી માલદેવભાઈ, આવીજો. હાલો, આવીજો રાજુભાઈ.
હાલો આવી.
જાજી બધી ભીહું હેવો પણ. જો અટાણે મહેમાન આવ્યા, હજી તમે નદી પૂગ્યા નહીં તો મહેમાન આવ્યા, મારા ભાઈનો છોકરો તે કિશનને તેડવા જાય, ઓલી વાડી ભીહું સારે ને તે. હાલો, અમે પૂગે ગા. હો, મહેમાન આવ્યા, મહેમાન.
મહેમાનની બઘાટી બોલાવે.
મારા પહલિયા તો આવ્યા હો ભાઈ, પહલી દેવા.
બઘાટી બોલે ને મારે જવું છે ને.
હા, આપણી જાવું જ છે ને, જાવું પડે ને એમાં હાલે.
રાજકોટ આવવાનું છે.
ધંધુહેર.
ધંધુહર.
માણાવદર.
માણાવદર ત્રણ ફૂયું છે.
હા, મારી માસે ને
બે બેનું રાજકોટ છે.
અમારે છે ને સાત આઠ પહોલિયું થાય, હાથ પહોલિયું થાય.
ધંધુહર છે. એટલે
હાથ પહોલિયું થાય, હાથ જણાને પહોલિયું દેવાની.
ઘણા ઠેકાણા છે.
હાલો તો ફટાફટ જાય ને, મારે હેને અટાણે દહાઈમાં ના ઢોકરા કરવાના છે. અડધું તો દિશાએ રાંધ લીધું હે. બેન કામ કરે? વાહ ભાઈ વાહ.
મહેમાન આવે.
મહેમાન આવે, મને ખબર છે. અમને મહેમાન હામાં જેડા પણ હે ને કિશન તેડવા ગો કરણ આવે અટાણે. તે અમે હે ને નદીમાં જતા હતા ને તો પાછું વળીને જોયું ને ત્યાં ઓલો પાવા મારે. પછી જોયું કે લે આ તો કરણ. ફોન આવે ગયો. હા, ફોન આવે ગયો હે ને. મગનું શાક અને બસ દિશા બનાવે ને રોટલી હજુ બનાવવાની છે ને વાલો હું ઢોકરા બનાવી નાખા. પૂગે ગયા હો ભાઈ, મહેમાન પૂઈ ગયા હો.
એ મજામાં? મજા મજા. શું હાલે?
સીતારામ, મારો દીકરો આવ્યો, મારો પહલી દેવા આવ્યો ભાઈ. હું વર્તે ગઈ, પહલી આવી મારી. કામ કરો ને દાયરો, બધે મજામાં?
બધોય મજામાં.
કિશનભાઈ કારીને વાટ જોતો હતો નહીં, ફોન ઉપર ફોન ચાલુ હતા. અમે ગયા તો દહાઈમાં દોરો લેવા.
હા, એ મને કીધું.
હા, તે હું કાલે આ તો કરણ તો પૂગે ગયો લાગે.
હાલો, ઢોકરા વણાઈ ગયા.
હા, જો ઢોકરા વણાઈ ગયા અને હે ને થોડાક બાકી છે ને, જો નાનો એવો ગણપતિ બાપા બનાવ્યો ને આ દીવો કરવાનું કોળ્યું ને હવે હે ને આકડી મૂકે દા. મેં પણ પાછો અમારે જો ચાલુ થઈ ગયો.
અને જો ઢોકળા હે ને આ રીતના અમે વણીએ, દિશાના આવડે ગયા છે. પછી હે ને આને આ રીતનું જ બનાવવાનું હોય. પછી એને આ રીતનું ન વણાય, ખાલી આ રીતનું વણે રોટલી અને પછી બેવડો વાર દેવાનો હોય. હાલો તો હેને એવામાં મૂકી દઈએ.
થઈ ગયું તૈયાર.
હા, જો ઢોકળા હેને સડે ગયા અને હવે દહાઈમાં જવાના અને તેલ આખર મૂકી દીધું અને મારે પહલિયા થાય એટલે મારે ભજીયા તો દિશા કરવા પડે. તો જો ભજીયા હે કરવાના, પેલા હે ને જવાનું કરતા. ગણપતિ બાપા રૂપારા જો બન્યા અસલના, કોળીએ અસલના જો રૂપારું થઈ ગયું.
હાલો ઘાણમાં ઉતારવા મણો.
બહાર બંધ કરી દે. ઓ લાઈન થઈ ગઈ જમવાની હો, ઢીલો થઈ ગઈ.
પેલા તો તમારે નથી ખાવું.
અહીંથી જવાનું લાઈન પડી 1 કિલોમીટર. હાલો ભાઈ, હાલો ભાઈ, જાઓ જમવા.
મેં ચાલે.
આ લાઈટ
વરસાદ તો ફૂલે ફૂલ વરસાદ પડે હો.
એ
બહાર ન દે તો હાલે.
વાસટ આવે ગામમાં તો બેઠા.
કઈ ટેકાઈ દઈ કા?
ખવરાઈ જો કરણ ને મારી પહલી દેવાયો. હા, હે મારા મોટા ભાઈનો છોકરો.
પહેલી તો આટો મારવા પેલા પૂછ્યું હતી.
હા, મને ખબર જ હોય ને કેની કરણ.
ચાલો પહેલી પહેલી આવ્યો તે પહલી પહલી જામી આવ્યો હતી.
ના ના, એ પહલી દેવા જ આવ્યો. જોજે મને ખબર હો, માં જો ફૂયુને ખબર ન હોય તો હું ને કેન કરણ.
હા.
હાલો ભજીયા હે ને ગરમા ગરમ તો અમે ખાઈ લઈએ ને હું આજ રહી દહાઈમાં દોરો તો ટાણે હે બપોરી એક ટાણું કરવાનું, હાજે ન હોય ખાવાનું. અને જો મેં હજે ચાલુ જ છે,
નાસ્તા વાળો જમવા લાગે.
જમાવટ કઈ ઘટે ન. હાલો અટાણે હે ને 3 વાગે ગયા ને હું હે ને અહીં પીપરે પાણી રેડવા આવી હતી. આજે આપણી જવાનું કર્યું હોય ને પેલા ત્રેખડો તોડ્યો હોય ને ના પાણી રેડવું પડે ને. અટાણે જો ભીહું રૂપારી સરે અને દાયરો જો બધોય બેઠો કરીએ મુગદા હેઠો દાયરો જો આ પાલટી જમાવી સેવડાની, રોગે રોગો સેવડો ખાવ.
તો દિશા સેવડા સિવાય, દિશા સેવડા સિવાય કે અટાણે ખાઈ લે તો હાંજે વરે નો કે ને રોકાવાનું
અરે અરે કરણ આની સેવડો જ ખવડાવ્યો. હા, એ વાત હાચી. હાજી રોકાવાનું રાંધવું ન
નો કે.
તું ને તો રોકાતો અમે તો કર્યું.
પડે, ભૂંગરા નીકળે નીકળા ખવડાવે. અરે અરે ભગવાન, શું કિશનભાઈ કયો?
હાલો બટેટા ભૂંગળા કરીએ.
ખાઈ નાસ્તો પાણી કરીએ.
નાસ્તો પાણી કરો ખા.
નાસ્તો કરી લીધો છે, બટેટા ભૂંગળા.
હવે અજયને બટેટા પૌવા કરવા આવ્યો.
નાસ્તો કરી લીધો છે.
બટેટા પૌવા ખાધા જેવા રેવા નથી દીધા કે ને કરણ.
બટેટા ભૂંગળા.
અને જો આ નદીને કાંઠે ને ઝૂંપડી ના બેઠા ને ભીહું સારે અટાણે ને કબૂતર જો કેટલા બધા કબૂતર છે મલકના. તો હાલો એવું બધું હાલે.
અને હે ને મેં પીપરે પાણી રેડ્યું ને એ વિડીયો હે ને બંધ રહી ગયો ભૂલમાંથી, એટલે પાણી રેડાઈ ગયું, ગણપતિ બાપાને નદીમાં પધરાવી દીધા અને એ વિડીયો હે ને આવ્યો જ ન. કામ દિશા એવું બટન બંધ રહી ગયું તો કામ કઈ ખબર નહીં ઠાવકું.
કઈ ખબર નહીં,
અને અમારે બારીઓનું કામ છે ને કેદું એનું ચાલુ છે, કોણ જાણે કેદું પૂરું થાય હો. મશીન લેવા. અને જો આ બારી છે ને એક ફીટ થઈ ગઈ, બે ઓલિયું થઈ ગયું અને એક આ કરવાની છે, પણ શોટ આવે ને ધ્યાન રાખજો.
પડે ને.
બસ બસ, ઓ રેડી. આવા ત્યાં હે, આ એક બોટ પકડો, બોટ પકડો ને છે ને બોર્ડ ને શેડાને ફૂંકતા ને, એટલે આવા ધાંધિયા કરીએ. કેટલું કામ છે, થોડોક છે બસ, એક બારી રહી. જાવું કે સર આટો દેવા ને જાવું?
દેવાનું.
હાલો કરણભાઈ જો ભાગે જાય અટાણે.
પૈસા દે પૈસા.
પૈસા તારો હક નો થાય.
દેવાના હોય મને.
લે કરણ આની જોઈએ.
એ 200 રૂપિયા મારા ચલાય.
હાલો આવી જાઓ બધા.
આઈ છે મારો દીકરો પાછો નહીં.
હા
હા આવું હે તો ફોન કરજો.
હા, નહીં તાર નહીં આવું.
મને તો કેતોય નહીં.
આઈ છે સીતારામ
આવું લે.
હા, આવી જાઓ તમે.
કીજો બધાને. આઈ છે મારો દીકરો.
હા
આઈ જાવ માર માન દીકરો. આઈ જે.
કરણ ઉભો રહેતા. આમ તો નિરાતે આવજો ને પૂગે મારો દીકરો ફોટો છે. ટ્રાફિક બહુ હોય ને હાવ નિરાતે આવજો. ઓલી ઢાંકણી ગલી છે ને ટ્રાફિક મારો દીકરો પાસે કરજો આગલો તાન કરે નક્કી હો, આખી રાતનું કરીને આવી જાય.
એ રાવા દેવા.
હા, ભાઈ હું હવે ફોન કરાવું.
કિશન હવે આવું
એ અહીંયા આવી જા હવાઈ.
હાલો આવી જાઓ.
હા આવી
હાલો.
આઈ જે.
કરણભાઈ વયો ગયો અટાણે. સવારથી સાંજ સુધી રોકાણ, અટાણે લગભગ 100 વાગે ગયા ને એના મામોના કહેવત રહી હતી કે ફોઈ મારે એ કે એકરાઈ કે ના રોકા, આખો ત્યાં રોકાણો ને પાછા હવારી કે મને છોકરા ભણવા ગયા છે તો કોઈ ભેરા ન થાય. ને કિશનભાઈ જો જવાનો છે હવારી પરિયાણ થાય તો જાહે, નકર કઈ નક્કી ન કઈ.
એમ ન હાલે.
ઢોર ચાલુ ને ઝૂંપડી સુધી મોટરસાઇકલ બેન ગો.